જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. aparaekadashi vrat katha વૈશાખ વદ અગિયારસ. હે દીનદયાળ, ધર્મરાજા કહેવા લાગ્યા, હે પ્રભુ, આપ કૃપા કરી મને જણાવો કે વૈશાખ વદ એકાદશીનું નામ શું અને તેનું મહાત્મય શું? ભગવાન કહે, હે રાજન, આ એકાદશી અપરા એકાદશી કહેવાય છે. તે અગિયારસ કરવાથી સર્વ પાપોનો ક્ષય થાય છે, અનેક હત્યાઓના પાપ નાશ પામે છે અને વ્રતધારી ક્યારેય નરકવાસી બનતો નથી. કારતક માસમાં પુષ્કરમાં સ્નાન કરવાથી અને ભાગીરથીમાં પિંડદાન દેવાથી તથા સિંહના ગુરુમાં ગોમતી કે ગોદાવરીમાં સ્નાન કરવાથી, કુંભના ગુરુમાં કેદારનાથ બદ્રીનારાયણ દર્શનથી અને સૂર્યગ્રહણમાં કુરુક્ષેત્રમાં પુણ્ય કરવાથી તથા યજ્ઞમાં અશ્વહસ્તી તથા વસ્ત્ર અને સોનાના દાન કરવાથી તેમજ અર્ધસૂતી ગાયને પૃથ્વીનું દાન કરવાથી જે ફળ મળે છે તે ફળ આ એકાદશી કરવાથી મળે છે. સર્વે પાપો નાશ પામે છે અને વ્રતધારી વિષ્ણુલોક પ્રાપ્ત કરે છે. આ વ્રત પાપરૂપ કષ્ટની બાળવા અગ્નિરૂપ છે. અપરા એકાદશીનું વ્રત કરવાથી પાપ મુક્ત થવાય છે. આ એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારનો નાશ કરનાર સૂર્ય છે અને પાપરૂપી હરણને મારવામાં સિંહરૂપ છે. તેથી આ એકાદશીનું વ્રત કર્યા વગરનું જીવન વૃથા જીવન છે. અપરા એકાદશીના દિવસે ત્રિવિક્રમ ભગવાનનું ધ્યાન ધરવું અને પૂજન કરવું, જેથી મનુષ્ય પાપ રહિત થઈ વિષ્ણુલોક પામે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.